Welcome to Rasoi Gujarat ni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા ભરેલા મરચાં. અને આ ભરેલા મરચાં જો તમે એક વખત ઘરે બનાવ્યા તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો આને તમે ભાખરી અથવા થેપલા પરોઠા સાથે પણ ખાઈ શકો છો અને આને તમે 2 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. આની સાથે જે લોકોએ ચેનલને પહેલેથી સબસ્ક્રાઇબ કરી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો ફટાફટ રેસિપીની શરૂઆત કરીએ. તેની માટે મેં અહીંયા ગાડી ભોલર મરચાં લીધા છે, 250 ગ્રામ જેટલા લીધા છે. તમારા ત્યાં આને શું કહેવાય છે એ મને નથી ખબર. તો આ રીતે આપણે મરચાંને પહેલેથી ધોઈ અને કોરા કરી લીધા છે. ત્યાર પછી તેની અંદર આપણે આ રીતે એક કટ લગાવી લઈશું અને તેની અંદરથી આપણે બીજનો ભાગ કાઢી લેવાનો છે. જો તમને પસંદ હોય તીખાસ માટે તમે રાખવા માંગતા હોય તો તમે તેને રાખી શકો છો, પણ દાણા આવશે મોઢામાં તો તે મજા નહીં આવે, એટલે આપણે તેને કાઢી લેવાના છે. હવે આપણે અહીં એક કઢાઈ રાખીશું અને તેની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી લઈશું અને તેની સાથે જ આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ શેકી લઈશું. તો આ રીતે તેને આપણે સતત ચલાવતા જઈશું અને તેને આપણે શેકી લેવાનો છે. શરૂઆતમાં તે ગઠ્ઠા પડતો હોય તેવું લાગશે, પણ આ રીતે શેકાઈ જશે ત્યાર પછી તે એકદમ સરસ તેનો કલર પણ પકડી લેશે અને તે એકદમ છૂટો છૂટો પણ થઈ જશે. તો હવે આપણે આ ચણાનો લોટ છે તે એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને ઠંડો થવા દઈશું. તો આપણા ચણાનો લોટ છે તે ઠંડો થઈ ગયો છે. હવે તેની અંદર આપણે મસાલા ઉમેરી લેવાના છે. તો તેની અંદર સૌથી પહેલાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું. તેની સાથે જ આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેની સાથે જ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અથવા તો સ્વાદ પ્રમાણે તમારે ઉમેરવાનું છે. તેની સાથે જ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તમને જો પસંદ હોય તો તમે વધુ પણ ઉમેરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. તેની સાથે જ 2 ચમચી જેટલા તલ લઈશું. તલને મેં શેકીને ઉમેરેલા છે. ચપટી જેટલી હિંગ ઉમેરી લઈશું. આની સાથે આપણે અડધી ચમચી જેટલો અજમો લઈશું. અજમો લેવાથી આપણા જે મરચાં છે ભરેલા બેસન સાથે તે એકદમ પાચન થવામાં સહેલા રહેશે. તેને આપણે આ રીતે હથેળીની મદદથી ક્રશ કરીને ઉમેરી લઈશું. ત્યાર પછી તેની અંદર આપણે અડધા નંગ જેટલા લીંબુનો રસ ઉમેરી લઈશું, જેથી કરી તેનો એકદમ સ્વાદ છે તે એકદમ ચટપટો આવે. ખાંડ અને લીંબુ આની અંદર ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, પણ આ રીતે તમે ઉમેરશો તો તેનો ટેસ્ટ એકદમ ખૂબ જ સારો એવો આવશે. ત્યાર પછી તેની અંદર આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી લેવાનું છે અને તેલ ઉમેરાઈ જાય ત્યાર પછી તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હું આ રીતે તેને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઉં છું. તો આપણો મસાલો છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને એકદમ કોરો કોરો પણ છે. તો આના કારણે જ આપણા મરચાં છે તે 2 દિવસ સુધી સ્ટોર થઈ શકે છે. તો હવે આપણે જે મરચાંને કટ કરીને રાખેલા હતા તેની અંદર આપણે આ બધો જ મસાલો છે તે એકદમ થોડોક દબાવી દબાવી અને ભરી લેવાનો છે. તો હું આ જ રીતે બધા જ મરચાંને ભરી અને તૈયાર કરી લઉં છું. તો આપણા બાકીના મરચાં તૈયાર થાય છે ત્યાં સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. તો હવે આપણા બધા જ મરચાં છે તે એકદમ સરસ ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર માટે અહીંયા આગળ મેં નોનસ્ટિકની કઢાઈ લીધી છે અને તેની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થવા દઈશું આપણે સારી રીતે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે મરચાં ભરીને રાખ્યા હતા તેને આપણે આની અંદર ઉમેરી લેવાના છે.
તો આ રીતે મેં મરચાંને ઉમેરી લીધા છે અને ત્યાર પછી તેની અંદર જે આપણે મસાલો વધ્યો હતો, મરચાં ભરતી વખતે આ રીતે થોડો મસાલો વધ્યો હોય તો તેને પણ આ રીતે ઉપરથી તેની ઉપર છાંટી લેવાનો છે, ભભરાવી દેવાનો છે. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો મરચાંની ઉપર આપણે બધો મસાલો છે તે ભભરાવી લીધો છે. અને ત્યાર પછી તેને આપણે ચમચાની મદદથી નહીં પણ કડાઈને આ રીતે આગા પાછા કરી અને હલાવતું જવાનું છે. અને ત્યાર પછી તેને આપણે ઢાંકણ ઢાંકી અને લગભગ 3થી 4 મિનિટ માટે આપણે આને કૂક થવા દઈશું. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આને આપણે ઢાંકણ હટાવી અને જોઈ લઈએ. તો આને તમે જોઈ શકો છો કે આનો કલર છે તે થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે ચમચાની મદદથી તેને આપણે એક વખત પલટાવી લઈશું, જેથી કરી નીચેનો ભાગ છે તે કૂક થઈ જાય અને ઉપરનો ભાગ એ કૂક થવા માટે આપણે ફરીથી તેને મૂકી દઈશું. તો ફરીથી આપણે તેને 1થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 1થી 2 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. તો હવે આપણે ઢાંકણ હટાવીને જોઈ લઈએ. 1થી 2 મિનિટ જેટલો સમય પણ થઈ ગયો છે. તો એકદમ હળવા હાથે આપણે આને ચમચાની મદદથી ચલાવી અને જોઈશું તો આપણા મરચાં છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. મીન્સ કે આપણા મરચાં છે તે સરસ એકદમ પ્રોપરલી કૂક થઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા થવા દઈશું અને ત્યાર પછી તેને આપણે સર્વ કરી લીધા છે. તો તૈયાર છે આપણા ભરેલા મરચાં. આ મરચાંને તમે 2 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે તમે બહાર પ્રવાસ ઉપર જાઓ ત્યારે તમે આને થેપલા સાથે અથવા ભાખરી સાથે ખાઈ શકો છો અને માણી શકો છો. I hope કે તમને આજની રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું બીજી જ આવી નવી રેસીપી સાથે.